સ્કિનની ડૉક્ટર છું અને ગાંધીધામમાં પ્રેક્ટિસ કરું છું, મારી હોસ્પિટલ છે. અને આજે તમારા બધા વચ્ચે અહીંયા આવી છું અને આવતી રહીશ રાપરમાં. ચૂંટણી આવે છે અને અમે બધા યુદ્ધ ધોરણે લાગી ગયા છે ચૂંટણીના પ્રચાર પ્રસારમાં. અને આજે હું એક નાનકડી વાતથી મારી વાત શરૂ કરીશ કે આપણે ઘરમાં બે ભાઈઓ રહેતા હોય ને, તો જે ભાઈ વધારે કમાવતો હોય કે ઘર ચલાવતો હોય, એ ભાઈની થોડી ધાક હોય ઘરમાં, ના હોય? હોય? એની વાઈફનું પણ એટીટ્યૂડ થોડું એવું હોય કે ભાઈ, મારા હસબન્ડ વતી ઘર હાલે છે. તો જ્યારે સરકારને આપણે પૈસા આપીએ છીએ, સરકાર કેવી રીતે ચાલે છે ભાઈ? આપણા ટેક્સના પૈસાથી ચાલે છે ને? તો આપણે કેમ આમ જઈએ છીએ, સાહેબ, અમારું કામ કરી આપો? કેમ? આપણું હક છે, આપણે ટેક્સના પૈસા ચૂકવીએ છીએ. આ રોડ, રસ્તા, હોસ્પિટલ, શિક્ષણ, આ બધું આપણું હક છે. આપણે કેમ ના હકથી માંગી શકીએ? અને આપણે બેસિક બેસિક માટે, રોડ રસ્તા માટે 30 વર્ષથી જૂજી જ રહ્યા છીએ. આપણું ધ્યાન બીજી ક્યાં જતું જ નથી. આપણા છોકરાઓમાં કંઈ ઘટે છે? તો આપણે આપણા છોકરાઓ માટે કેમ ગવર્મેન્ટ શાળાઓ નથી, ઇંગ્લિશ મીડિયમ શાળાઓ નથી? કેમ? આ સવાલ આપણે ક્યારે પૂછશું સરકારને? 30 વર્ષ આપણે કોઈને આપી દઈએ ને, તો એ લોકોને શું લાગે કે અમે રાજા છીએ, અમે કામ કરીએ કે ન કરીએ, આ લોકો પાસે બીજો વિકલ્પ નથી. અને આપણી પાસે વિકલ્પ છે. અમે કાંઈ નેતા નથી, અમે કોઈ નેતા નથી. હું ડૉક્ટર છું, ભગવાનનું બહુ મહેરબાની છે મારી ઉપર, કાંઈ ઘટતું નથી. તો એ ઘરથી કેમ નીકળવું પડ્યું? બદલાવ લાવવા માટે. અમને એમ લાગ્યું કે અમે લોકો માટે કંઈ સારું કરીએ, એ નથી થતું, એટલે અમે નીકળ્યા છીએ. આ ભાઈ એડવોકેટ છે, એને શું ઘટે છે? ઓફિસમાં બેસી પોતાનું કામ નથી કરી શકતા? કરી જ શકે છે ને? લોકો માટે અમે નીકળ્યા છીએ અને અમને તમારું સાથ સહકાર જોશે, જો તમારું જીવન બદલવાનું હોય તો. અમારા બધા જ નેતા તમે ટોપથી જોઈ લો, અરવિંદ કેજરીવાલને જોઈ લો, એની પાસે નોકરી હતી ઇન્કમ ટેક્સની બહુ સારી, એને મૂકીને ઈ પ્રજા માટે આવ્યા છે. આપણા ઈસુદાનભાઈ ગઢવી પત્રકારિતાના શિખર પર હતા, કરોડોના પેકેજ મૂકીને લોકો માટે આવ્યા છે. મારું નામ ખબર નહીં મને સાથે કેવું જોઈએ કે નહીં, પણ હું ડૉક્ટર છું, મારું.